હેલો ગાઈસ, તો કેમ છો દોસ્તાર લોકો? તમારું સ્વાગત છે મારી આ ચેનલમાં. તો આજે હું તમને દર્શન કરાવીશ એક એવા મહાદેવના મંદિરનું, જે તમે અત્યાર સુધી નહીં જોયું હશે. તમે વલસાડમાં તો રહેતા હશે, પણ અત્યાર સુધી તમે આ મંદિર નહીં જોયું હશે. તો ત્યાંનું વાતાવરણ ને ત્યાંનું દૃશ્ય એ જોવા લાયક છે. ચાલો તો આપણે જઈએ. હવે આ લોકેશન તો તમને ખબર જ હશે, તમે છે વલસાડના, એટલે તમને તો આવું બધું કહેવાની તો જરૂર મળે જ નહીં. આ જે રસ્તામાં મંદિર દેખાતું છે, તો મિત્રો, આ મંદિરની વાત નથી કરતો, આ તો રસ્તામાં એક આવ્યું છે મંદિર. તો આપણે જવાના છે નેક્સ્ટ મંદિરમાં. આ છે આજુબાજુનો નજારો, જુઓ તમે. જે વલસાડના બહારના છે એમને જરાક ગાઈડન્સની જરૂર પડશે, પણ જે વલસાડના છે એ લોકોને તો ખબર જ પડી જશે કે આ કયું ગામ છે અને કયું ઇલાકો છે. તો અત્યારે તો મોસમ ચાલતો છે ઠંડીનો, પણ ભાઈ એટલી ગરમી હતી ને બપોરનો ટાઈમે જરાક ત્યાં જવાનું થયું અમારું, તો મેં કર્યું ચાલ રસ્તે vlog બી બનાવી જ લેમ. તો આપણે મંદિરે પહોંચીએ ત્યાં પહેલાં તમે વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરેલું હશે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. આ જુઓ તડકો છે, ઘણો તડકો છે, પણ આપણે જવાનું છે એટલે જવાનું જ છે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તે લોકો સબસ્ક્રાઈબ પણ કરી દો. તમને આવા જ નવા નવા vlog જોવા મળશે મારા ચેનલ પર. તો ફાઇનલી પહોંચી ગયા છે આ લોકેશન પર. મંદિર જોવામાં તો નાનું જ, પણ જે તે બહારનું લોકેશન છે, ગરમીના દિવસે ભર તડકામાં જો આવું ઠંડક મોસમ જો મળી ગયો ને ઉપરથી દર્શન મહાદેવના, તો ભાઈ આપણું તો જીવન તો સફળ જ. આ જેવો સુંદર એવો નજારો છે, ઝાડના નીચે બેસો તમે, આરામ કરો, ચા નાસ્તો કરો. તો સમય જરાક બપોરનો હતો ને એવો ટાઈમ હતો કે દરવાજા બંધ હતા, તો દર્શન તમારે કરવા હોય તો તમે આવી શકો છો. સુંદર એવું મંદિર છે. તો આપણે હવે મળીશું બીજા વિડીયોમાં. તમે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચાલો, બાય બાય ગાઈસ.